પ્લસ ન્યુઝ માં સ્વાગત છે વડોદરા પોલીસ ને વડોદરા સેન્ટ્રલ એસ ડેપો ટિકિટ વાલી પર થયો કડવો અનુભવ સમગ્ર ચર્ચાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે વડદરા પોલીસના કર્મચારીઓ એફએસએલ ડ્યુટી માટે ગાંધીનગર જવા માટે પોલીસ વોરંટ દેખાડવા છતાં ટિકિટ બારી પર ટિકિટ આપવા બેસેલા એચ ના કર્મચારી સેઝલબેન નામના મહિલાએ પોલીસ સાથે જીવાજોડી કરી ટિકિટ આપી નહીં પોલીસને ચાલુ નોકરી અને વોરંટ બતાવવા છતાં ટિકિટ આપી નહીં અને પોલીસને હેરાન કરી પોલીસનો ટાઈમ બગાડ્યો હતો તેમ પોલીસ દ્વારા જણાવવામાં આવ્યું હતું જેથી પોલીસ કર્મચારીઓ દ્વારા ડેપોમેજનને વાત કરતા સૂત્રો દ્વારા જાણવા મળ્યું હતું કે મહિલાએ ઉદ્ધતાએ ભર્યું વર્તન કર્યું હતું તેમને ટિકિટ બારી પર હટાવી દેવામાં આવ્યા હતા થાય છે કે જ્યારે પોલીસ હોય અને દેખાડે છે છતાં મહિલા દ્વારા કેમ પોલીસને ટિકિટ આપી નહીં જો પોલીસ સાથે કરવામાં વધારે સમય કરી પોલીસના કામમાં ઊભી કરી ત્યારે એસટી મહિલા કર્મચારી પર કોઈ પગલા ભરવામાં આવશે કે નહીં આ જો બેન નું તમે ગમંડ જો આપી દે આપણે તમે જો તમે જો સેની ભૂલ પણ મને કઈ ખબર જ નથી સેની ભૂલ છે તમે ફરિયાદ આપી દો કઈ ભૂલ હોય તો પણ તમે ફરિયાદ આપી છે અમદાવાદ ગીતા મંદિર હા ગીતા મંદિર અમદાવાદ ગીતા મંદિર કોઈ પણ બસ બુકિંગ કરી દો સાડા જોયું ને બેન કેવું છે લેવાની છે પછી ત્યાંથી ગાંધીનગર જવાનું છે આ ભાઈને ટિકિટ આપે છે આ ભાઈને ગીતા મંદિરની વોલ્વોની ટિકિટ આપે છે પણ મને ના પાડે છે નથી છૂટતા મેડમ મારી પાસે અરે હોય તો હોય તો આપી દેતો ને મેડમ જોઉં છું પેલા મારી જોડે મારું વોરંટ છે મારી પાસે મારે ગાંધીનગર મારે વડોદરાથી ગાંધીનગર જવાનું છે પરંતુ મારે પહેલાં વોલો વોલોમાં અમદાવાદ ઉતરવાનું છે અમદાવાદ પણ નથી આપતા ગાંધીનગર પણ નથી આપતા એક પણ ટિકિટ નથી આપતા આ ભાઈને આપે છે ટિકિટ ભાઈ તમારું નામ શું છે દેવેન્દ્રસિંહ તમારું નામ શું ચાવડા દેવેન્દ્રસિંહ ચાવડાની ટિકિટ આપે છે પણ મને નથી આપતા અંગત કોઈ કારણો હોઈ શકે મને ટિકિટ નથી આપતા દેવેન્દ્રસિંહ પછી તમારી ટિકિટ આપે ફોટો લાવજો તો દેવેન્દ્રસિંહ મને ટિકિટ આપજો ને થોડીક વાર માટે મેં છસો ને ચૌદ રૂપિયાની દેવેન્દ્રસિંહની ટિકિટ આપેલી છે બરોડાથી વોલ્વો મને ના પાડે છે તમે જઈ શકો થેન્ક યુ હા બોલો બોલો પોતે વોન ડ્યુટી શું પોલીસ બોલાવેલી છે બધાને ટિકિટ આપે છે મને ટિકિટ નથી આપતા કાં તો મને ગાંધીનગર આપે કે મને ટિકિટ નહીં આવે આવી છે ગવર્મેન્ટ ફેસિલિટી છે અમે ગેલા છીએ નહીં વિડિયો ચાલુ રહેશે આઈ એમ ઓન ડ્યુટી પોલીસ આવે છે ચાલુ હા ઓકે કંઈ વાંધો નહીં રાખો ચાલો હા બોલો તમારું રિઝન કે મારે અત્યારે જવાનું છે અમદાવાદ ગીતા મંદિર અને ત્યાંથી જવાનું છે ગાંધીનગર મારી પાસે વોરંટ હા ગીતા મંદિર જોઈએ છે મારી ફરવજમાં આ બેન રૂકાવટ નાખે છે મને ટિકિટ નથી આપતા બધાને આપે છે મને ટિકિટ નથી આપતા મારે એ જ પ્રોબ્લેમ છે પ્રોબ્લેમ એટલો છે મારી પાસે અરે પણ ચાલુ રાખો કઈ વાંધો નહીં તમે શું કરો ટેન્શન લ્યો આઈ એમ આઈ એમ ગોઈંગ ફોર માય એફએસએલ ડ્યુટી આઈ એમ ઓન ડ્યુટી મને બેન ટિકિટ નથી આપતા મને બેન ટિકિટ નથી આપતા મારો પ્રશ્ન એટલો છે ટિકિટ મળશે ને હા ટિકિટ થી મતલબ છે ને ટિકિટ થી મતલબ છે પણ દર વખતે મને આ રીતે હેરાન કરશે તો નહીં પોલીસ બોલાય છે આવશે ટેન્શન ના લ્યો એનો શું મતલબ છે એ મારું કામ છે મારી લીગલ પ્રોસેસ આઈ એમ ઓન ડ્યુટી મારી રુકાવટમાં ફરજ નાખે છે મને ટિકિટ નહીં આપે તો હું કઈ રીતે જઈશ મારી રૂકવાટ માં ફરજ તમે બી નાખો છો એ બી નાખે છે રૂકાવટ પણ તમે રૂકાવટ બતાવશો તો ને તમે તો આપોને ટિકિટ પોલીસ બેન આપો લાવો લાવો 1 મિનિટ લાવો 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 મને આપો તો બેન મને વડોદરાની બેન અમદાવાદ ગીતા મંદિરની ટિકિટ આપો મને અત્યાર સુધી તમે મને લેટ કર્યો છે અમદાવાદ ગીતા મંદિર ટિકિટ આપો લ્યો હાલો અમદાવાદ ગીતા મંદિર વોલ્વોની ટિકિટ આપો અમદાવાદ ગીતા મંદિર વોલ્વોની ટિકિટ આપો આપો

પણ તમે ફરિયાદ અમદાવાદ ગીતા મંદિર હા ગીતા મંદિર અમદાવાદ ગીતા મંદિર કોઈ પણ બસ બુકિંગ કરી દો સાડા જોયું ને બેન કેવું છે મારે કઈ નહીં લીગલી પ્રોસેસ કરવાની છે તમે જોયું તમારી નજર છે વિડીયો બી બનાવશે